જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. કિડની બીડની બધી સર્વિસ <laughs> જોવે છે, ચેક કરી કરી કે શું.
માર્ટમાં નીકળી ગયા છો, તો સામાન લેવાનો હતો ને પાછો ઘરે જવાનું છે તો સામાન.
જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, આજે તો છે ને મોડા મોડા જ ઉઠ્યા હતા, એટલે મતલબ કે જમવાના ટાઈમે જ ઉઠ્યા છીએ. તો બ્રશ બીજું કરી નાહી અને ડાયરેક્ટ હવે જમવાનું તૈયાર છે તો જમી જ લઈએ. આજે વરસાદને ઠંડુ વાતાવરણ ઠંડુ હતું, આજે વરસાદ ને એવું બધું હતું, તો આજ વરસાદ હતો રાતે, તો વાતાવરણ ઠંડુ જ છે, એટલા માટે આજ તો હોઈ જ રહ્યા હતા, મોડા સુધી હોઈ રહ્યા. ઓફિસ જવાનું કાંઈ છે ને, આપણે હવે ભાઈને ફોન કર્યો, એ હાજર છે, આવી ગયો છે, તો એટલા માટે Leptop રીપેર કરાવવા માટે નીકળી ગયા છીએ. Leptop રીપેર કરાવવા જઈએ અને રીપેર કરાવીને આવી જઈએ. તો શું કે બધું કામ એનાથી જ છે, બધું કામ એના પર Leptop ઉપર ચાલે છે, તો પછી એના વગર ચાલશે જ નહીં, રીપેર કરાવવું જ પડશે. એટલા માટે મામાને બે જણા નીકળી ગયા છે રીપેર કરાવવા માટે, એ આગળ ઊભા છે પાછાનો. આમ તો ખર્ચા ઉપર ખર્ચા જ છે, કેમ કે સવારમાં બાઇક રિપેરમાં મૂકી આવ્યા, બાઇક રિપેર માટે મૂક્યું છે સવારમાં, તો એ રિપેર થઈ ગયું છે. ભાઈનો ફોન આવ્યો કે આવીને લઈ જાઓ, તો બાઇક રિપેરમાં મૂક્યું છે, તો બાઇક લઈ લઈએ. બાઇક લઈને પછી Leptop રીપેર કરાવવા માટે જઈએ, તો બતાવીએ શું સર્વિસ શું કરે, શું શોર્ટ થયું છે અંદર. કીબોર્ડ જ શોર્ટ થયું છે મારા ખ્યાલથી લગભગ તો, પણ તોય બતાવી દઈએ. તો ચલો જઈએ, બાઇક લઈ લઈએ ત્યાંથી અને જઈએ.
તો ગાઈઝ, બાઇક સર્વિસ કરવામાં મૂક્યું હતું તો સર્વિસ થઈ ગયો અને લઈ લીધું છે અહીંયાથી, અને હવે Leptop રીપેર કરવા માટે નીકળી ગયા તો Leptop રીપેર કરાવી દઈએ. બાઇક તો થઈ ગઈ સર્વિસ, એટલે આ તો બધાની સર્વિસ જ ચાલુ છે, સર્વિસ જ કરાવો.
તો ગાઈઝ, આપણે અહીંયા આવી ગયા સર્વિસ કરાવવા માટે Leptop, અને આ ભાઈ ખોલીને બેઠા છે, એનું બધું પોતળા બોતળા બધા કિડની બીડની બધી સર્વિસ <laughs> જોવે છે, ચેક કરી કરી કે શું છે અંદરની, શું શું તકલીફ છે જોવે છે. હજુ કન કંઈ એનો મળ્યું નહીં દર્દ, અંદર શું દર્દ છે એ મળ્યું નહીં.
રિપોર્ટ નહીં આવ્યો.
ખોલીને બધું જોશે તાર ખબર પડશે કે અંદર શું છે, પછી તમને બતાવું કે એમાં શું તકલીફ હતી.
મળવાનો કોઈ.
તો ગાઈઝ, આ ભાઈએ તો પાછું ફિટ કરી દીધું, કીબોર્ડ શોર્ટ થઈ ગયું છે, તો કીબોર્ડ નવું લેવું પડશે, એના માટે નવું નંખાવવું પડશે કીબોર્ડ. તો હવે આપણે તો જઈએ ઘરે. એણે કીધું કે સોમવારે આવજો, સોમવારે લઈ જજો, હાલ કીબોર્ડ અવેલેબલ નથી, કાલે પાસે રવિવાર છે, તો સોમવારે આવશે કીબોર્ડ. તો કીબોર્ડ શોર્ટ થઈ ગયું છે તો અમુક કી કામ નહીં કરતું, તો કીબોર્ડ નંખાવવું પડશે. અને આપણે હવે જઈએ
તો ગાઈઝ, લેપટોપ તો લઈને આવી ગયા. લેપટોપ લઈને હવે અમે અહીંયા અમારા આમ મારા મામીની સ્કૂલ છે, અહીંયા મામી સ્કૂલમાં જોબ કરે છે, તો અહીંયા લેવા માટે આવ્યા છે. ટાઈમ થઈ ગયો હતો તો વિચાર્યું કે અમને લઈને જ હવે ઘરે જઈએ. તો એમને લઈને પછી ઘરે જઈએ. રાહ જોઈએ, જઈએ થોડી વાર. એ ટાઈમ થઈ ગયો છે છુટ્ટીનો, એ આવે એટલે પછી જઈએ લઈ. બપોર થઈ ગયા છે ને તો ઘરે પડ્યું રહેવાનું, આખો દિવસ ખાવાનું પીવાનું ને હોઈ રહેવાનું એવું છે. તો ચા પાછી જોડે મેગી અને પાવ ઘરે હતા, તો હવે બસ આવું બધું છે હાલ તો. ઘેર બેઠા બેઠા ખો ને પડ્યા રહો બધા. ચલો, ચા બી મૂકી દઈએ. તો ગાય છે ને, બધો સામાન તો લઈ લીધો, બધું લઈ લીધું, મતલબ ઘરનો સામાન ને ઘરે નાસ્તા નાસ્તાનું બધું લઈ જવાનું હતું ને બધું લઈ લીધું છે અહીંયાથી. અને હવે લઈ અને જઈએ ઘરે. તો ગાઈઝ, આજે આખો દિવસ ઘરે કાઢ્યો. થોડું સામાન લાવવાનો તો લાવ્યો ને ફર્યા ને તે બધું એવું કર્યું અને જમી લીધું. જમીન હવે આજે આખો દિવસ કંટાળ્યા છે, તો હવે સૂઈ જઈએ. ચલો, બધાને બાય, ગુડ નાઇટ, જય માતાજી.